પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની કારે આમોદર પાસે અન્ય કારને ઓવરટેક કરવા જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેની કાર ડિવાઈડર સાથે અથડાઈ અને અન્ય કારને ટકરાઈ પલટી મારતા ત્રણ ઘવાયા હતા, જ્યારે અકસ્માતમાં કાર ચાલકનું મોત નીપજ્યું છે. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અને દ્વારકાધીશ હોસ્ટેલમાં રહેતા યુવક પોતાના બે મિત્રો સાથે ફોર વ્હીલ ગાડી લઈ વાઘોડિયાથી વડોદરા તરફ જતા હતા, ત્યારે રસ્તામાં પ્લાઝા સામે આમોદર નજીક આગળ ચાલતી સ્કોડા ફોર વ્હીલ ગાડીને ડાબી બાજુથી ઓવરટેક કરવા જતા વિદ્યાર્થીની ગાડીનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ઉસ્તાદ રામસ્વરૂપ પરિયા ઠાકોર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આગળ ચાલતી સ્કોડા ફોર વ્હીલર ગાડીમાં અથાડી ગાડી ડિવાઈડર તોડી રોડની રોંગ સાઈડમાં ટ્રેક પર જતી રહેતા ગાડીનો ચાલક રોડ પર ફંગોળાઈ જતા માથા તેમજ શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન મોતને ભેટ્યો હતો. ગાડી પલટવાની ઘટનામાં આસપાસના લોકો દોડી આવી યુવકોને ગાડીમાંથી બહાર કાઢ્યા હતા. આ અકસ્માતમાં વિદ્યાર્થી સહિત ત્રણ ઘવાયા હતા, તો સ્કોડા કારને ટક્કર વાગતા તેમાં સવાર એક યુવક સહિત ચાર યુવતીને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે 108 મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના બાદ ફરિયાદ માટે પહોંચેલા વિદ્યાર્થીએ અકસ્માત વિશે પોલીસને ગોળ ગોળ નિવેદન આપતા પોલીસે ઘટના સ્થળ પર જઈ આસપાસના સીસીટીવી ચકાસતા સાચી હકીકત બહાર આવી હતી. વાઘોડિયા પોલીસે કારનો અકસ્માત સર્જી મોતને ભેટનાર યુવક સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.